નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી હિંમતનગર હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા અને વિદાય સમારંભ યોજાયો. હિંમતનગર ખાતે આવેલી શ્રી હિંમત હાઈસ્કૂલમાં આજરોજ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા અને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય શ્રી એસ એસ પટેલના સ્વાગત પ્રવચનથી થઈ હતી. કાર્યક્રમ દરમિયાન મુખ્ય મહેમાનોનું પુષ્પગુચ્છ, શાલ અને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રકાશભાઈ કલાલ તથા શ્રી ભવરસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. બંને મહેમાનોએ બોર્ડ પરીક્ષા માટે તૈયારી કેવી રીતે કરવી તેમજ કારકિર્દી માટે યોગ્ય દિશા કેવી રીતે પસંદ કરવી તે અંગે ઉદાહરણ સાથે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે સુપરવાઇઝર શ્રી એસ કે મનાત, શ્રી પીજે મહેતા, પ્રાથમિક વિભાગના શ્રી શશિકાંતભાઈ સોલંકી, તમામ સ્ટાફ મિત્રો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડીપી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ શ્રી એસ કે મનાત દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષાની હોલ ટિકિટો આપવામાં આવી. વર્ગ શિક્ષકોએ પરીક્ષા માટે જરૂરી સૂચનાઓ આપી હોલ ટિકિટનું વિતરણ કર્યું. શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને પેન અને બિસ્કિટનું વિતરણ કરી શુભેચ્છાઓ પાઠવી સ્નેહભરી વિદાય આપવામાં આવી. HK news, Sabarkantha.